કચ્છની ગ્રામ્ય ધરતી પર આજે પણ પરંપરાગત નાટ્ય સંસ્કૃતિના છોડવા લહેરાઈ રહ્યા છે. ભુજ, માંડવી, મુન્દ્રા, નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાઓમાં નાટકોનો વધુ સંગઠિત અભ્યાસ થાય છે તે જરૂરી છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન માતાજીની આરાધનાને અનુરૂપ કચ્છના ઇતિહાસ અને સમાજના વિવિધ પાસાઓને નાટકો દ્વારા રજૂ કરવામાં આવે છે. આવી અનોખી અને ઐતિહાસિક નાટ્ય પરંપરાને લિપિબદ્ધ કરવાનું યશ કચ્છના ખ્યાતનામ કચ્છી ગુજરાતી સાહિત્યકાર ડોક્ટર ગૌતમ જોશીને ફાળે જાય છે. તેઓ દ્વારા કચ્છી અને ગુજરાતી નાટક સંસ્કૃતિ અને વાર્તા આધારિત બે મહત્વપૂર્ણ પુસ્તકોનું વિમોચન તાજેતરમાં ત્રિમંદિર ભુજ ખાતે એક ભાવભીના પારિવારિક કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જાણીતા કવિ જોરાવરસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમની શરૂઆત સ્વામી આનંદ યોગેશના માંગલિક ભાષણથી થઈ હતી. જોરાવરસિંહ રાઠોડે પોતાના ભાવભીના સંબોધનમાં કચ્છની માતા સમાન ગણાવી ઐતિહાસિક, ધાર્મિક અને સાહિત્યિક દ્રષ્ટિએ તેની મહિમાગાન કરતા કહ્યું હતું કે રણ, દરિયો અને ડુંગરો ધરાવતા કચ્છના લોકો માટે કચ્છ પોતે જ માતા છે અને સાહિત્યકારો માતાનું રૂપ છે, જે શબ્દોમાં આલેખે છે. ડોક્ટર કાંતિ ગોરે જણાવ્યું હતું કે કચ્છની નાટ્ય સંસ્કૃતિ માટે ગામે ગામથી માહિતી એકત્ર કરી છે, જે કલા જગત માટે અમૂલ્ય સેવા છે. કેટલાક નાટ્યકારો હવે હયાત નથી, છતાં તેમના પરિવારમાં જે માહિતી મેળવવામાં આવી છે અને લોકપ્રિય નાટકોના સંવાદો પણ પુસ્તકમાં સમાવાયા છે. ડોક્ટર કાશ્મીરા મહેતાએ કહ્યું હતું કે આજની પેઢી ટેકનોલોજીથી જોડાયેલી છે, ત્યારે જૂની પેઢી તરફથી મળેલી સાંસ્કૃતિક વારસાની સમજ અને કદર જરૂરી છે. પૂર્વકાળના કલાકારો પુરુષ અને સ્ત્રી બંને પાત્રો ભજવીને મંચ પર ઉતરતા અને લોકો તેમના નાટકો ગામમાં જ ઓળખતા હતા, જ્યારે આજે એ કલા વૈશ્વિક થઈ ગઈ છે. તેમણે લેખકની કામગીરી માટે આભાર માન્યો હતો અને હજુ વધુ પુસ્તકો માટે અપીલ કરી હતી. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે વિશાળ યોગદાન આપનાર અને હાલમાં નિવૃત્ત થયેલા ડોક્ટર મધુકાંતને શિક્ષણમાં કચ્છ શક્તિ એવોર્ડ અને ડોક્ટર કાંતિ ગોરને સાહિત્ય રત્ન એવોર્ડ આપવાની જાહેરાત થતા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ડોક્ટર્સની માનદ પદવી મેળવનાર ગૌતમભાઈનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. લેખક જોશીએ બંને પુસ્તકની ટૂંકમાં વાત કરતા જણાવ્યું હતું કે રંગમંચ માટે જાણીતા નાટકકારને યાદ કરી નાટક પુસ્તક જોરાવરસિંહ રાઠોડ તરફથી કલાકારોને વિનામૂલ્યે આપવાની વાત કરી સાહિત્ય સેવામાં મદદ કરનારનો આભાર માન્યો હતો.
આજે જે પ્રસંગ છે એ મુખ્ય તો આ આધ્યાત્મિક સ્થળ દાદા ભગવાનનું જે મંદિર છે એમાં અમારા મિત્ર વર્તુળે નક્કી કર્યું કે આપણે અહીં એક નાનો પ્રસંગ કરીએ અને એમાં મુખ્ય ડૉક્ટર ગૌતમ જોશી એમના બે પુસ્તક રંગમંચ અને લાગણી એમનું વિમોચન માનનીય જોરાવરસિંહજી રાઠોડ સોનેજી સાહેબ અને ડૉક્ટર કાંતિ ગોર, ડૉક્ટર કાશ્મીરા મેડમ એમના હસ્તે કરવામાં આવ્યું. અમારું પણ એમણે સન્માન કર્યું, હું એમનો આભારી છું. કચ્છ શક્તિ એવોર્ડ એ આ વર્ષે જાહેર થયો, એમાં હું અને ડૉક્ટર કાંતિભાઈ ગોર એમને સાહિત્ય રત્ન અને મને શિક્ષણ ક્ષેત્રે જે કામ કર્યું એ બદલ એ મળેલો, એ અનુસંધાને અમે આ પ્રસંગ કરેલો. આમ
આદરણીય શ્રી મધુકાંતભાઈ આચાર્ય અને પારિવારિક, જેને કહેવાય ને કે એક પારિવારિક કાર્યક્રમ અમે કરેલો હતો. અમારા મિત્રો સાથે મળી અને આ કાર્યક્રમ કરેલ છે. અને ખાસ તો મધુકાંતભાઈનો એવો આગ્રહ હતો કે એક પારિવારિક કાર્યક્રમ, જાહેર કાર્યક્રમ હોય એના કરતાં ભિન્ન કાર્યક્રમ કરવાનો, જેથી એકબીજા મેં તમારી ચોપડીનું નામ લાગણી છે તો એકબીજાની લાગણી આપણે આદાન પ્રદાન કરવી છે. એટલે આ જે કાર્યક્રમ થયું છે એના હકીકતમાં જસભાગી હોય તો મધુકાંતભાઈ છે. અને બીજું કે મારી ચોપડીઓની સાથે સાથે આદરણીય શ્રી મધુકાંતભાઈને કચ્છ શક્તિ શિક્ષણ રત્ન એવોર્ડ મળ્યો છે, ડૉક્ટર કાંતિભાઈ ગોરને સાહિત્ય રત્ન એવોર્ડ મળ્યો છે અને સૌના આશીર્વાદથી ડૉક્ટરેટની જ્યારે મને પદવી મળી છે ત્યારે એક પારિવારિક કાર્યક્રમ કરવાની ઈચ્છા આદરણીય મધુકાંતભાઈને હતી અને એ કાર્યક્રમ અંતર્ગત રંગમંચ નામે નાટકનું પુસ્તક અને લાગણી, જે મારું ચૌદમું પુસ્તક છે કચ્છી ભાષામાં, એ લાગણીનું આજે પ્રકાશન થયું છે. અને આજે એક જેને કહેવાય ને કે અમે સામૂહિક રીતે પારિવારિક ઉજવણી કરી રહ્યા છીએ.
ત્રિમૂર્તિ મંદિરના પ્રાંગણમાં જે ભવ્ય અને સુંદર વાતાવરણની વચ્ચે સંધ્યા સમયે બે પુસ્તકનું, ડૉક્ટર ગૌતમ જોશીનું પુસ્તકનું આજે વિમોચન થયું, ત્યારે ખરેખર એટલા આનંદ સાથે એ અનુભૂતિ થઈ કે એક એવી વ્યક્તિ જેના કચ્છને ખૂણે ખૂણે કચ્છીયતથી રંગી આપી છે. આખા ભુજનો કોઈ એવી બાબત નહીં હોય કે જૂના જમાનાની એવી યાદ નહીં હોય કે જે એમના પુસ્તકમાં આપણે જાણી ન હોય.